એ હમણાં મારા મિત્ર છે આપણા દરબાર દીગુભાઈ મારા મોટી મોટી મુશીવાળા મને દીગુભાઈ કે મને કે માયાભાઈ મારે ખરેખર કે આમ પાર્ટીમાં ભળવાની બહુ ઈચ્છા થાય આમ આદમી ને ઓલા હું નામ એનો આવડે ઈ લાલ ઈ લાલ કે એમાં જવાની બહુ ઈચ્છા થાય મેં કીધું તો ભૈયા જાવ ને મને કે જવાની બહુ ઈચ્છા થાય પણ મને કે એનું નિશાન નડે મેં કીધું કામ કે આખી જિંદગી તલવારી લીધી હું પકડવા ના એટલે દરેક પાર્ટી કેજરીવાલ ભાઈ હોય કે મોદીભાઈ હોય કે સોનિયા બેન હોય ભારતના કામ જ કરે છે ને હારો વિરોધી હોય તો એ પાર્ટી ને કામ કરવાની મજા આવે હા રામ નું યુદ્ધ તો હામો રાવણ હોય તો જ મજા આવે ને કૃષ્ણ નું યુદ્ધ હામો કંસ હોય તો એમ તમારો કોઈ વિરોધી હારો આવે ને સાહેબ તો જ તમને જીવન જીવન મજા આવે અને જે જે તમને ભગવાન દુઃખ આપે ને દી માની લેજો ભગવાન મને ક્યાંક આગળ વધારવા માગે છે શું કામ જે કોઈ ઘોડાની રેસ ચાલુ હોય ત્યારે અસવાર એમ કહેવાય કે ઘોડાનો માલિક જેમ ઘોડાને મારે જેમ પીડા આપે શું કામ બધાને આગળ લઈ જવા માટે એમ કદાચ નાનું હું દુઃખ આવે તેથી માની લેજો કનૈયો આપણને ક્યાંક આગળ લઈ જવા માંગતો હોય છે એટલે આ બધું બહુ સરસ છે એટલે આ જો આ બધી જોડ હોય આ ટાયર છે ને એ પુરુષ છે અંદર જો હવા છે ને એ સ્ત્રી છે હવે તમે જ નક્કી કરી લો કે તમારી પાસે રોલ સ્ટ્રોય ગાડી હોય કિંમતીમાં કિંમતી ગાડી હોય પણ એકે ટાયરમાં હવા નો હોય તો એમ આપણે ભલે ગમે એમ પણ એ તો ઘરે આવી ભગવતી બેઠી હોય ને તો તમે બહાર ફાટ્યા ફરો હા તે એકદી દી ટાયર ને ટૂંક બે વાતો કરતા હતા બોલો એ વાતો તો કરે જ ને એકચ્યુઅલી એટલે ટુબે કીધું ટાયર ને એસી ની સ્પીડે રોડ ઉપર કાકરા ઉડાડ્યા તૂટી ગયા હોય ક્યાંય ગયું હોય અને પછી જો જેવા ટાયર જેવી ગાડી એવા ટાયર જેવા ટાયર એવી નકશી તમે જેમ ઊંચી ગાડી ઊંચી કિંમતની ગાડીમાં જતા જાવ એમાં એકદમ નકશી નાની થતી જાય પ્લેનમાં નકશી જ નહી પ્લેન ના ટાયર માં ખાલી લીટી આવો ગામડામાં ટ્રેક્ટર ને અવડાવડા કાય દ્યા આપણા માણા પર માણે તાકાત જેટલી એવી એવી મુશ્કેલ ઉપર દેખા ખબર પડે એટલે ઓલી હવા બોલી ટાયરને કીધું કે એકસો ને ની સ્પીડે જાવ ને પણ અંદર અમે બેઠી એટલે તો આપણે ટાયર કઈ મોડા પડી એને કીધું એ હવા હવા અમે બહાર કડક આવરણ રાખીને બેઠા એટલે નગર તમે કારુ ઢોળાઈ ગયો એ બેય જણા વરસાદ કરતા હતા ને તેનો છોકરો વાલ બોલ્યો કે હે બા બાપુજી બે હકના રેજો બાકી વૈશ્માલી અમી સટકી ગયા ને તો તમે બેય ઢોળાઈ જાઓ આ વાલપી નું સાફ કરવાના પ્રોગ્રામ છે તમે ગમે એવડા કરોડપતિ હો પણ તમારો છોકરો જો એક ઊંધું ડગલું ભરી જાય તો તમને બજારમાં હાલેવા નો રહેવા દે માટે સંસ્કારની જરૂર છે એટલે આનંદની જરૂર છે ધીરે ધીરે આ જો આપણા આપણા પેલા લગન આપણા થતા બાપુ એ જાનમાં હારા હારા ને લઈ જતા અને દરેક માણસ પોતપોતાની ફેર પ્રમાણે પૈસા લેતા જતા લઈને જરૂર પડી તો અને આપણી આ ગાડામાં જેટલા જાનમાં ગયા છે એ માવળીઓને ખબર હે ગાડા ફર્યા હોય ને હેળી હેળીની બાયો એમાં ગાડામાં બેઠી હોય એકમાં વળી બધી માવડીઓ બેઠી હોય એમાં વળી વળી ત્રિત્રી વરની બેનો બેઠી હોય એક ગાડામાં એવું હોય કે એક જ ગામની દીકરીઓ નોખે નોખે હા રહી ગઈ હોય તેથી જ આવ્યું હોય એ બધું પછી એક જ ગાડામાં બે અને એના બાળપણની પછી વાતું કરતી જાય અને પછી એમાં વચ્ચે ગીત ગવાતા જાય ગાડામાં ગીત ગાય મને તો એ થાય કે ગાડા પાછા ગાડા ખેડૂને અગાઉ અગાઉ કહેવાય ગયું હોય કે ભાઈ તમારું ગાડું અમારે જાનમાં લઈ જવું છે સાહેબ કોકના જાનમાં ગાડા લઈ જવાના હરખ થતા હતા માણસને અને એને ગાડા તમને કોઈ એવા બળદ નહીં તેથી એમાં ધીરવા હોય હરખ્યા બે ત્રણ દીધા જેથી જવાનું હોય તેથી થોડાક ભૂખ્યા રાખ્યા હોય આ બધી રીતુ હતી અને એ પછી વગડાની અંદર એવા ગીત ગવાતા હોય ગાડામાં બેઠા બેઠા એમાં વળી ગાડા ખેડૂ હરિફાઈમાં ચડે કોનું ગાડું મોર જાય એ ગાડા પસડાતા જતા હોય અને જેવા ગાડા પસડાય એ ગીતની સારો આર એ પસડાતા ગળે જે ગળાની અંદર વાઇબ્રેશન આવતા થા હં એ તો તેદૂનો વગડો ભાગશાળી કે ગીત એને સાંભળવા મળે અત્યારે ગીત નથી સાંભળવા મળતા ક્યાં ગાડામાં બેહીને ગીત ભાઈ જે મારો રામ જાણે ગીત તો ગાય છે હજી આપણે ગામડામાં ગીત ગાય છે પણ એવા ભાઈ ગીત આવ્યા વિટામિન વગીરના બાકી ગીત સાંભળાય આમ બેઠે જુઠવા ડોલે સાસરીએ જવાના આંબી પાન ખાવાના સુટકી ખાવાના મારા બાપ માં જાય આ ગીત કેવાય કોઈ યાર અન કાં તો લાંબા ઢાળે ચાલુ કરે કોલેજ માં ભણતી એક કન્યા કુવા કોલેજ માં તારી ડોયું કન્યા કુબારી હોય કે ડોયસું નો ભણવા જતી હોય અરે ભાઈ મેં હમણાં એક ગીત સાંભળ્યું ઓહો મને એમ છું કે આ ગીત સાંભળવા કરતાં તો લેમ્પ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દેવાય આ જાન માં જવા કરતાં અસુ જાન લઈ દેવાય હો એવું ગીત અને એ ખાસ આ મોટી ઉંમરની માતા હોય છે ને એને બેનું બહુ ખબર છે ક્યારેક હું તમારી તમે સ્ટડી ભણતા હો જે કાંઈ પણ ઘરે બેઠા હોય ને દાદીમા બેઠા હોય ને ત્યારે એને જો જૂના ગીત આવડતા હોય ને તો એ બેનું લખી લેજો એક સમય એવો આવશે કે જૂના ગીત જે દીકરીઓ પાસે છે ને એના વખાણ થશે અને સાહેબ હારે હારી હસ્તીઓ તમને મળવા આવી શકે આવા ગીતના સંશોધન માટે લખાય તો લખી લેજો શીખાય તો સવાલ નથી ખાલી માંડવામાં દીકરી ફેરા ફરતી હોય અને ત્યારે ગીત ગવાતા ને ગીતમાં એવી શિખામણ આવી જતી હતી કે એ હા દીકરીને કેમ રહેવાય અત્યારે તો હાવ વિટામિન વગેરે ગીત હાવ સોલા લેમ એમાં પાસે જોઈ એ ધૂળ ઉડી હોય એ ગળામાં ધૂળ ગયું હોય અને સામે આ તમે તો પ્યોર ઘી થી બધાને જમાડો છો મેં જોયું રસોડું બહુ પ્યોર ઘીથી તમે જમાડો પણ અમુક અમુક બિચાર નાના માણા એ વેજીટેબલ ઘીમાં ઢેફલા બનાવ્યા હોય ઈ વળી ઝાંડળીઓ ખાઈ ગયું હોય એ પાછા ગળા બેહી ગયા હોય અને એ બેંધ ગળે જે પછી બળ કરી કરીને ગીત ગાય એ તમે કદી સાંભળ્યા તમે કદી માંડવે ન જાય તમને શું ખબર હોય હું તો ટેમ્પાના ભાડા લઈને જતો બીજો ક્યાંય કરતો જ નહીં હા અણવર ને ભાઈ બંધ બનાવી લે વાળા ગળે સિગરેટ આપ્યા કર્યા આપણે કે ચોપારી લેચો ચોપારી તાજા સુધરી ચકલી ચબો બોલે ચોલે લેચો ચોડા

ঠি আলিয় নীলা এমার মো রিয়া বেঠো গঠনে શીલા વીરા તમે કોઈ ને દેવ ઉડાણો આપડે દેવ આગળ જોશો ભાઈ મે કો યાલ ને દે મૂ દાલો આપ ને હજન થાય ત્યારે ઘેર જવા ભાઈ ટૂંકમાં વાત લઈ લઉં આવા સમા સમાના ગીત ડાયરો બધો જાનિયા બધા ઉતારે બેઠા હોય પણ ગીત ઉપર ખબર પડી જતી હતી ભલે ઉતારે સંભળાતા હોય ગીત તો એ ગીત ઉપર ખબર પડી જતી માંડવામાં કઈ વિધિ ચાલે માયરાના ગીત જુદા હતા અમારે ગોરરાજો ફેરા ફરતો હતો જે ફેરા ફેરા બધાને ખબર હોય પા ભાગનો ફેરો ફરો એટલે ખેતર પાળ આવે આન ગોરબાબા ઓપેલા ગામડાના હાવા આમડા દેશી ઘી ખાઈ गेला ગરેડી જેવું ઉગળો હાથમાં ભરો ઉભર ઓમે કંકુ ને ચોખા વટી લેનું વાસ હે આન અણવર ને ગોર દાદા કીધું કે ઓમ સુફલગને મે મંડમતી વે વરરાજા ના પગમાલે બૂટ મોજા કાઢીને નઈ વરરાજા ના ઝબણા પગનો બૂઠો ખેતર પાળને અડાડો અણવર કાઈ લ્યો ગોર દાદા સો રૂપિયા તમારો ગોઠો અડાડી જો ગોર કે ભાઈ મારો ગોઠો નો આલે વરરાજા નો ગોઠો ડાડો પડે બાપા આલ્યો ગોર દાદા બીજા હો પડે મુદ્દો રેવા જો વારદા કે કાંઈ સમજાણું નહીં કંઈ આમાં સમજાવવાનું હોય જ નહીં તાકે કેમ તાકે અમે હજી સુધી વેવાય નથી ખબર પડવા દીધી તમે ખેતર પાલે હું ખબર પાડશો વારદાતા કે હે નહીં તાકે અંગૂઠો જ નથી મેં કીધું એમ સમાન સમાના ગીત હોય અને હજી મોટી રાત સુધી મારી બહેનો બેઠી છે એટલે સાહેબ એક ગીત ખાસ ગવાતું હતું મને બહુ ગમે છે રાતના લગ્ન હતા હવારમાં જાન રવાના થાય રાતે પહોંચે એમાં આરતી નું ટાણું થઈ ગયું હોય ઝાલર વાગી ગઈ હોય છતાં જાન ના આવી હોય એ ડેલી વાત થતી હોય બાપા જાન નથી આવી તો શું થયું હશે ત્યારે તો કોઈ સંદેશ આવ્યા બીજા કઈ હતા નહીં બાપા કોઈ હામા મોકલો ને એ જાન નથી આવી વાત જીણી ઝીણી વાત થતી થતી ઠીક માંડવે પોગે જાન નથી આવી ત્યારે એક ગીત ગવાતું હતું એ ગીત ની અંદર જાન નથી આવે એની ચિંતા વ્યક્ત થતી હતી ગીત કેવું હતું જે ચિંતા હોય ને એમાં બહાર નીકળવા માટે એમાં થોડુંક મજાક આવે કે જાન કેમ મોડી આવી છે કેમ મોડું શું થયું છે

દીકરીને બાપનું ઘર મૂકવાનું દુઃખ તો હોય પણ બીજી પોતાનો નવો જન્મ થઈ રહ્યો છે ધીરજ બાપની માઠ ઉપર દીકરી ચડી જાય બધાને જોતી પછી ત્યારે મર્યાદા છે બારું નીકળાતું નહીં બાપની માઠ મેળી એ ચડી જાય પછી જોતી જાય મને કોઈ જોતું તો નથી ને અને જે દેહ માલી જાન આવવાની હોય

અણિયાર લો જીરે ગરમનો સાયબો એવી બી ચૂડી બોલીવાળો છે મણિયાર એમી મી ચૂડી બોલીવાળો છે મણિયાર ગીત ઘણા છે પણ છેલે લઈ લઉં સાહેબ છેલું લઈ લઉં બધાય ગીત હોય પ્રસંગો વયા જાય પણ વિદાય ગીત મારી માવું જે ગાતું હજી ગાય છે હાય હાય તો બાપને ખબર હોય દીકરીને વળાવી હોય એને ખબર હોય અને આપણી માવું સાહેબ કોઈ પણ વરણની દીકરી ગામડા માં લીયા હારે જાતેની ગાડું જ્યાં વળાવતા હોય ત્યારે રસ્તામાં જેટલા ખડકી ડેલા હોય એ બધા ખુલા હોય અને અઢારે વરણ ની બાયું પોતાના ઓઢણા છેડા મોઢામાં માં નાખી ના હોય ઘરે રે પારે માળું ભૂકીને આવી નીકળી આપણા આંગણામાં દીકરી માથે ઓઢડું ઓઢ્યા વગેરે રમતી હતી મેલું ઘેલું ફરાક પહેરીને આપણા ફળિયામાં રમતી હતી સાહેબ એના વિદાય ગીત કાળજા ફફડાવી નાખતા સાહેબ એવા ડોલારિયા વર રાજા મારી ભૂલ્યું માં જો રાજા અમાર જે તમારી જાન ને હચવાડી હોય નો હચવાડી હોય અમારા નો અવિવેક અવિવક્યો હોય તો અમારી ને કઈ નો કહેતા કરજો ખોળો પથરી લેશુ એવા ડોલરિયા વર રાજા મારે ભૂલુબાબ કરજો એવા Body huh ਸ਼ੇਤਾ get me. મારી મતલબ આ વાત હતી સંસ્કાર આંબલી ને પીપળી અમે જોશું સારી વાત જે ગામના જાપામાં તું વારા કાલ વડતી વડલાની હેઠે મોટી થઈ ચાણ ભેગું કરવા આવતી ત્યારે તારા એ ચાણવાળા હાથે તારા મીંડલા બગડતા થા ને ત્યારે તું રમતી એ બધાને આંબલી ને પીપળીને બેય ને તારે અમને સ્નેહ છે એટલો જ ગામના પાથરના ઝાડવાની દીકરી સ્નેહ હોય આ આપણા વાહડામાં ન હોય